ઓબીસી બક્ષી પંચમાં આવતા કોળી ઠાકોર સહિત 146 જ્ઞાતિઓ, એસસી એસટી, દલિત, આદિવાસી સમાજના તમામ મિત્રોને એક સંદેશ: શું આપ આપણી સામાજિક, શૈક્ષણિક, આર્થિક અને રાજકીય સમસ્યા દૂર કરવા માંગો છો? જો હા, તો આપણે શાસક સમાજ બનવું પડશે. ડોક્ટર બાબાસાહેબે કહ્યું છે, શાસક સમાજ બનીને સત્તા એટલે કે પાવર દ્વારા બધી સમસ્યા દૂર થઈ શકે છે. આપણા સમાજને શાસક સમાજ બનાવવા માંગતા હો તો આ વિડિયો જરૂર જુઓ. મિત્રો, આપણા મત વધુ છે તો શાસન કેમ બ્રાહ્મણ વાણિયાનું કેમ છે? તે મનમાં સવાલ થાય છે કે નહીં? વોટ હમારા રાજ ભી હમારા, તેમ મનમાં નક્કી કરી લો. ન્યાય જોઈએ તો શાસક બનો. માંગવાથી ભીખ મળે, હક અધિકાર નહીં. બંધારણીય હક અધિકાર જોઈએ તો શાસક સમાજ બનવું પડે. શાસક સમાજ બનવા મત જોઈએ અને આપણી પાસે તો 75થી 85% મત છે, તો શા માટે જે પક્ષોના હાઈ કમાન્ડ બ્રાહ્મણ વાણિયા છે તેવા પક્ષોને સમર્થન આપવું જોઈએ? આપણે ઓબીસી એસસી એસટી ખુદ શાસક બનવા સંકલ્પ કરીએ તે જ ઉપાય છે. ગુજરાતમાં ઓબીસીની વસ્તી અને મત આશરે 65% જેટલા હશે. દલિત અને આદિવાસીના 23% જેટલા છે. આપણું શાસન હશે તો કોળી ઓબીસીના મુખ્યમંત્રી અને દલિત આદિવાસીના બે ઉપમુખ્યમંત્રી આપણી vyavstha parivartan party બનાવશે. જો કોળી ઠાકોર સહિત ઓબીસી એસસી એસટી આપણી પાર્ટીને સમર્થન આપશે તો તે શક્ય છે. આપણી પાર્ટીના સ્થાપક, હાઈકમાન્ડ, માલિક કોળી ઓબીસી એસસી દલિત આદિવાસી છે. આપણે ટિકિટ લેવા માટે બ્રાહ્મણ વાણિયાની પાર્ટી પાસે ભીખ નહીં માંગવી પડે, મતલબ કે vyavstha parivartan party આપણો પક્ષ છે. આ વિડિયો જોઈને આપ જે જિલ્લામાં રહો છો તે જિલ્લામાં કોળી ઠાકોર ઓબીસી એસસી એસટીના મિત્રો ભેગા થઈને એક વ્યક્તિ આપણા પક્ષના જિલ્લા પ્રમુખ બની આપના જિલ્લામાં વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના માલિક બની શકો છો. શરૂઆત આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીમાં કરો. આપના જિલ્લામાં કોને ટિકિટ આપવી તે આપ નક્કી કરી શકશો. ભવિષ્યમાં ધારાસભા અને લોકસભાની ચૂંટણીમાં કોને ટિકિટ આપવી તે પણ તમારી કમિટી નક્કી કરી શકશે. બ્રાહ્મણ વાણિયાના પક્ષોની સેવા 75 વર્ષથી કરીએ છીએ, હવે તે છોડીને ખુદની પાર્ટીમાં કામ કરવા માટે સંકલ્પ કરો તો આપણી ભાવિ પેઢીનું ભવિષ્ય ઉજળું બનશે. આપણા બંધારણીય હક અધિકાર મળશે. બક્ષી પંચ ઓબીસીમાં આવતા કોળી, ઠાકોર, પ્રજાપતિ, લુહાર, સુથાર, કડિયા, કુંભાર, વાણંદ, માલધારી, દેવીપૂજક સહિત 146 જ્ઞાતિઓ, એસસી, દલિત, એસટી, આદિવાસી સમાજનો રાજકીય પક્ષ એટલે આપણી પાર્ટી, vyavstha parivartan party.
આપણી પાર્ટીના સ્થાપક માલિક હાઈ કમાન્ડ આપણા કોળી ઠાકોર ઓબીસી એસસી એસટી છે. તેથી આપણી પાર્ટી વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના ચૂંટણી ઢંઢેરા એજન્ડા કે વિચારધારાની સરખામણી બીજા કોઈ રાજકીય પક્ષ કે જેના હાઈ કમાન્ડ બ્રાહ્મણ વાણિયા કરશો તો આવો ચૂંટણી ઢંઢેરો કે એજન્ડા જોવા નહીં મળે. તો ચાલો આપણે સૌ સાથે મળી ઓબીસી એસસી એસટીમાં એકતા અને ભાઈચારાનું નિર્માણ કરીને શાસક સમાજ બનવા સંકલ્પ કરીએ. જય ભીમ, જય સંવિધાન, જય વિજ્ઞાન, નમો બુદ્ધાય.
આપના જિલ્લામાં આપણી પાર્ટી vyavstha parivartan party શરૂ કરી પાર્ટીના માલિક બની ખુદ શાસક બનીને આપણી સમસ્યા દૂર કરવા સંપર્ક કરો. પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Dharamshibhai Dhapa Koli OBC mobile number છે 635322527 5 અને પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર નિવૃત્ત કસ્ટમ અધિકારી ખીમજીભાઈ બાબરિયા મોબાઈલ નંબર છે 9426985766. દેશમાં લોકશાહી વ્યવસ્થા છે, જેમના મત વધુ હોય તે લોકો શાસક હોવા જોઈએ. ડોક્ટર બાબા સાહેબે આપણા સમાજને મતનો અધિકાર ખુદ રાજા એટલે કે શાસક બનવા આપ્યો છે, બીજાને શાસક બનાવવા નહીં. વોટ હમારા રાજ ભી હમારા.